નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસોથી ચૌદસો ને સિત્તેર, ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ને ત્રીસ, ધારી બારસોથી તેરસો ને પંચાણું, વિરમગામ અગિયારસો સાઠથી ચૌદસો ને પાંત્રીસ, વડાલી તેરસો એંસીથી પંદરસો ને એકવીસ, હિંમતનગર બારસો એંસીથી ચૌદસો ને પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો ને અઠ્ઠાવન, મોરબી બારસોથી ચૌદસો ને આડત્રીસ, ધ્રોલ બારસો ત્રીસથી ચૌદસો ને ચાર, ઉનાવા અગિયારસો એકથી પંદરસો ને એકવીસ, ખાંભા અગિયારસો પાસઠથી ચૌદસો ને એકાવન, ધંધુકા બારસોથી ચૌદસો ને ચાલીસ, જેતપુર એક હજાર પચીસથી ચૌદસો ને એકત્રીસ, અમરેલી આઠસો પચાસથી ચૌદસો ને પચાસ, માણસા તેરસો એકવીસથી ચૌદસો ને નેવ્યાસી, ટીટોઈ તેરસોથી ચૌદસો ને એકાવન, બાબરા ચૌદસો પાંચથી ચૌદસો ને પંચોતેર, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સોળ, જોટાણા અગિયારસો સાઠથી તેરસો ને સાઠ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર, વિજાપુર ચૌદસો ચાલીસથી ચૌદસો ને પંચાણું, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ને પાસઠ, ચાણસમા અગિયારસો તેરથી તેરસો ને ઓગણસાઠ, ભાવનગર બારસો અડસઠથી ચૌદસો ને ઓગણસાઠ, કાલાવડ બારસો એકાણુંથી ચૌદસો ને સત્યાવીસ, કડી બારસો એંસીથી ચૌદસો ને પંચોતેર, વિસનગર બારસોથી પંદરસો ને દસ, સિદ્ધપુર અગિયારસો પંચાવનથી ચૌદસો ને ચુમ્માલીસ, જસદણ બારસો પચાસથી પંદરસો ને એક, તળાજા બારસોથી ચૌદસો ને ચાર, જામનગર આઠસોથી ચૌદસો, ડોળાસા અગિયારસો એંસીથી ચૌદસો, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છાસઠ.